જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને જય માતાજી. કેમ છો મિત્રો? આમ તો મજામાં ને? તો આપ મજામાં જ હશો. તો અત્યારમાં વાડીએ પહોંચી ગયા સવીને કપાસ વીણવાનું હવે શરૂ કરવાની તૈયારી છે. તો આપણે થોડો થોડો કપાસ તૈડ્યો છે, તો આપણે વીણવાનું શરૂ કરી દઈશું આજે. પછી એવું લાગશે તો આપણે થોડા મજૂરને બોલાવશું. તો જો આ સરસ મજાનો કપાસ તળી ગયો છે થોડો થોડો. આપણે પણ જો આ રીતનો કપાસ છે આમાં. તો આજે મારે એકલાને કપાસ વીણવાનો છે. તો અમારે મહેશ એરંડીમાં દવા છાંટે છે. જો આ એરંડી છે, આમાં એ દવા છાંટે છે. શું કે પહેલાં દવા છાંટવાની છે, પછી ખાતર છાંટવાનું આવે ને એ ખાતર છાંટવાનું છે. એટલે સાત આઠ પોપ થાય એટલે વાર લાગે. એટલે હું એકલી વધી છું કપા વીણવામાં. તો મારે એકલાને કપાસ વીણવાનો છે. તો અમારા રવિના પપ્પા છે, એને એને મોટર ચાલુ કરવાની છે અને ગાયું બાંધવા ગયા છે અને મારે કપાસ વીણવાનો છે. તો જય માતાજી બધા મિત્રોને. મળશું આપણે આગલા બ્લોકમાં. જય મેલડીમાં, આવજો. જય માતાજી બધાને.